નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. સૌને અષાઢી બીજ કચ્છી નવા વર્ષની હાર્દિક શુભેચ્છા. 1960માં ગુજરાતમાં પંચાયતી રાજની સ્થાપના થયા પછી nakhatrana તાલુકાના kadiya mota અને kadiya nana ગામમાં પ્રથમ વખત ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ હતી અને બંને પંચાયતોમાં પાટીદાર મહિલાઓ sarpanch પદે ચૂંટાઈ આવ્યા હતા. કાદિયા મોટામાં sarpanch માટે બે ઉમેદવારો હતા. ગોમતીબેન ભીમજીભાઈ જબવાણીને 206 મત મળ્યા, જ્યારે તેમના હરીફ ઉમેદવાર અનસુયાબેન સોલંકીને 203 મત મળતા ગોમતીબેનનો માત્ર 3 મતથી વિજય થયો હતો. kadiya nana ગામમાં પણ sarpanch માટે પ્રથમ વખત જ લોકોએ મતદાન કર્યું હતું. રસાકસીભરી આ ચૂંટણીમાં વિમળાબેન નારાયણભાઈ પોકારને 331 મત મળ્યા હતા, જ્યારે તેમના હરીફ ઉમેદવારને 223 મત મળતા 108થી વિમળાબેનનો વિજય થયો હતો. બંને કાદિયા ગામમાં હવે આગામી 5 વર્ષ સુધી મહિલાઓનું રાજ રહેશે. kadiya mota અને kadiya nana ગામે પાટીદારોએ સંગઠનના દર્શન કરાવતા પાટીદાર મહિલાઓનો ભવ્ય વિજય થયો છે. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.